Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે મેં મારા કિચન માટે નવા ગેસની સગડી લીધી છે. તો અમારા ગુજરાતીમાં ટ્રેડિશન છે, જ્યારે પણ કંઈક નવું કામ કરીએ કે નવી વસ્તુ ખરીદીએ ત્યારે મગ-લાપસી જરૂરથી બનાવીએ. તો મેં પણ આજે શગુન માટે મગ-લાપસી બનાવ્યા છે. આજે મેં જે લાપસી બનાવી છે એ લાપસી દાણેદાર અને છૂટી હોય છે. ખાવામાં ખૂબ જ મજા આવે અને ઓછામાં ઓછી સામગ્રી સાથે બનાવવામાં આવે છે અને આ લાપસી સિમ્પલ રીતે જ બનીને તૈયાર થાય છે. આમાં ડ્રાયફ્રૂટ્સ કે ઇલાયચી પાવડર પણ નાખવામાં નથી આવતો. તો ફ્રેન્ડ્સ, ચાલો આજે આપણે મગ લાપસીની રેસીપી જોઈએ. તો શરૂઆત આપણે લાપસી બનાવવાથી કરીએ. લાપસી બનાવવા માટે 2 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ, 1 કપ ઘી તેમજ 1 કપ ગોળ લીધો છે. ત્યારબાદ 2 કપ ઘઉંના કરકરા લોટમાં 2 ટેબલ સ્પૂન તેલનું મોણ આપી લોટ અને તેલને બરાબર મિક્સ કરી સરખી રીતે મોણ આપી દેવું. તમે મોણ માટે અહીં ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. લોટમાં તેલનું મોણ બરાબર રીતે થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ ચાલુ કરી તપેલીમાં 1 કપ જેટલું પાણી ગરમ કરવા મૂકવું. પાણી બરાબર રીતે ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવું. ત્યારબાદ તેમાં મોણ દીધેલ 2 કપ કરકરો લોટ એડ કરી સ્પૂનની મદદથી બરાબર લેવલ કરી લેવું. ત્યારબાદ વેલણની મદદથી તેમાં 5 ખાડા કરી લેવા, જેથી તેમાંથી વરાળ નીકળતી રહે અને લોટ બરાબર રીતે બફાઈને તૈયાર થઈ શકે. ત્યારબાદ આપણે તપેલીને ઢાંકણ વડે કવર કરી 10 મિનિટ સુધી રહેવા દઈશું. 10 મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ લોટ બરાબર બફાઈને તૈયાર છે. હવે વેલણની મદદથી આપણે લોટને બરાબર રીતે હલાવી લઈશું અને ફરી ઢાંકણ વડે કવર કરી થોડી વાર માટે સાઈડ પર મૂકી દઈશું.
હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી કુકરમાં 2 કપ પાણી ગરમ કરવા મૂકી દઈશું. ત્યારબાદ મેં 2 કલાક પહેલાં ઠંડા પાણીમાં પલાળેલા 1 કપ મગને સ્વાદ અનુસાર મીઠું નાખ્યા બાદ એડ કરી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કર્યા બાદ 3 સીટી થાય ત્યાં સુધી આપણે તેને બફાવા દઈશું. જ્યાં સુધી મગ બફાય ત્યાં સુધી આપણે એક પેનમાં 1 કપ ઘી તેમજ 1 કપ ગોળ એડ કરી ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું. ત્યારબાદ તેમાં તૈયાર કરેલ બાફેલ લોટ એડ કરી મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી લાપસી, જે ખૂબ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને એકદમ દાણેદાર અને છૂટી પણ થઈ છે. ત્યારબાદ હવે 3 સીટી પછી આપણા મગ પણ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો સૌ પ્રથમ આપણે એક પેનમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. ત્યારબાદ તેમાં રાઈ એડ કરીશું. ત્યારબાદ જીરું એડ કરી રાઈ અને જીરું ફૂટી જાય ત્યાં સુધી તેને થવા દઈશું.
ત્યારબાદ તેમાં લીમડીના પત્તા અને એક સૂકું લાલ મરચું એડ કરીશું અને હિંગ એડ કર્યા બાદ તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. આદુ મરચાંની પેસ્ટ સતળાઈ જાય એટલે તેમાં આપણે મગ એડ કરી તેમાં સ્વાદ અનુસાર હળદર, લાલ મરચું પાવડર તેમજ મીઠું એડ કરી બરાબર રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા મગ પણ બનીને તૈયાર છે. આપણે 2 મિનિટ માટે તેને ખુલ્લા જ પકાવી લઈશું. હવે આપણે મગ અને લાપસીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ કંઈ પણ નવું કાર્ય શરૂ કરો તો મારી આ રેસીપીથી મગ-લાપસી જરૂરથી બનાવજો. અને મારી રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.